નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા સેન્ટ્રલ એસ.ટી.ડેપો ખાતેથી ગેરકાયદેસર કબ્જાનો ગાંજો જથ્થો ૯ કિલો ૨૦૫ ગ્રામ કિલો ૯૨,૦૫૦ તથા અન્ય ચીજવસ્તુ મળી કુલ 97,550ની મત્તા સાથે એક ઇસમને પકડી પાડી એનડીપીએસનો ગુનો દાખલ કરતી સયાજીગંજ પોલીસ. પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર તથા એડિશનલ પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ૧ જુલી કોઠિયાની સૂચનાથી મદદનીશ પોલીસ કમિશનર ડીજે ચાવડાએ ડિવિઝનના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ઝેડ.એન. ધાનસુરા, સયાજીગંજ પોલીસ સ્ટેશન રૂબરૂ હકીકત એવી છે કે અત્રેના પોલીસ સ્ટેશન રાહુલકુમાર ઝવરભાઈ બક્કલ નંબર ૩૫૭ બાતમી હકીકત મળેલ કે વડોદરા સેન્ટ્રલ એસ.ટી.ડેપોના અંદરના ભાગે આશરે ૨૫થી ૩૦ વર્ષનો એક યુવાન કે જેને શરીરે આછા ગ્રીન પિંક કલરની અડધા બાયની ટી શર્ટ તથા કમરે કાળા જેવા કલરનું જીન્સ પહેરેલ છે, તેની પાસે રહેલ કાળા કલરનો ઠેલો છે.